રાજકોટમાં 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ ચાલી રહી છે, જે અંતર્ગત મેડિકલ ઓફિસર, આરોગ્ય શાખાના કર્મીઓ, આશા વર્કર સહિતની ટીમ દ્વારા શહેર અને જિલ્લાના દરેક ગામમાં જઈને ટીબીને લઈને સર્વે શરૂ કરવામાં આવ્યો. આ સર્વે 7 ડિસેમ્બરથી શરૂ કરવામાં આવ્યો છે, જે 100 દિવસ સુધી ચાલશે. અત્યાર સુધીના સર્વેમાં 30,000 લોકોને આવરી લેવામાં આવ્યા છે અને 25 લોકો ટીબી પોઝિટિવ આવ્યા છે.
Doctor Badal Vachhani, medical officer, જિલ્લા ક્ષય કેન્દ્ર ખાતે. અત્યારે આપણે rajkot જિલ્લામાં 7 ડિસેમ્બર 2024થી 100 days intensified TB campaign ચાલુ કરવામાં આવ્યું છે, જે ઓલ ઓવર ઇન્ડિયામાં 347 ડિસ્ટ્રિક્ટ્સમાં ચાલુ થયું છે. જેમાંથી ગુજરાતમાં આપણે 16 ડિસ્ટ્રિક્ટ અને 4 જિલ્લા છે, જેની કોર્પોરેશન કે જેમાં આ સર્વે ચાલુ કરવામાં આવ્યો છે અને એ 100 ડેઝ સુધી 7 ડિસેમ્બરથી ચાલશે અને માર્ચમાં, મિડ માર્ચમાં પૂરો થશે. અત્યારે આપણે rajkot જિલ્લામાં તમામ તાલુકામાં, તમામ વિલેજીસમાં અને કોર્પોરેશનમાં પણ આ સર્વે ચાલુ છે, જેના આપણે પ્રી ડિફાઇન્ડ વનરેબલ પોપ્યુલેશન્સ છે કે જેમાં ટીબી થવાની શક્યતાઓ વધારે હોય, એવા તમામ લોકોનો આપણે સર્વે કરી, સ્ક્રીનિંગ કરી, એક્સરે કરાવશું અને તમામને આપણે અર્લી ડાયગ્નોસિસ બાજુ લઈ જઈશું. અત્યાર સુધીમાં આપણે આશરે 30,000 પોપ્યુલેશન લોકોનો સર્વે કર્યો છે, જેમાંથી આપણને 25 લોકો પોઝિટિવ મળી આવ્યા છે, જેને આપણે ટ્રીટમેન્ટ શરૂ કરી અને સંપૂર્ણ ટ્રીટમેન્ટ લેવા માટે અને જે ગવર્મેન્ટના બેનિફિટ્સ છે એ તમામ આપણે એને અપાવશું. જો કોઈ વ્યક્તિને ફેફસાનો ટીબી હોય તો એમાં આપણે તમામ લોકોને કહેતા હોઈએ કે બધા પહેલાં તો પોતાનું સ્ક્રીનિંગ કરાવે, એટલે કે આપણે તમામ જે ફેમિલી મેમ્બર્સ છે એ લોકોનું આપણે સ્ક્રીનિંગ કરીએ છીએ. કોઈને કંઈ તકલીફ હોય તો એના આપણે રિપોર્ટ્સ કરાવી અને ટીબી છે કે નહીં એ નિદાન કરવાની ટ્રાય કરીએ છીએ. બીજી આપણે એ સલાહ આપતા હોઈએ છીએ કે તમામ લોકો જે પેશન્ટ છે એ ઘરની અંદર જ્યાં કામ કરતો હોય ત્યાં માસ્ક પહેરે, કે જેથી કરીને બીજા લોકોને ટીબી ચેપ લાગે નહીં. અત્યારે rajkot તાલુકાના તમામ આરોગ્ય કર્મચારીઓ, આશા વર્કર, સીએચઓથી માંડી એફએડબલ્યુ, એમપીડબલ્યુ, પીએચસીનો સ્ટાફ, એ તમામ લોકો આ કાર્યમાં જોડાયેલા છે. અત્યારે આપણે સર્વે કરીને અર્લી ડિટેક્શન કરવાની પ્રયાસ કરીએ છીએ કે જેથી કરીને બીજા લોકોને આપણે ઇન્ફેક્શન સ્પ્રેડ ન થાય અને આપણે જે માનનીય આપણા વડાપ્રધાન સરનું સપનું છે તો એ તરફ આપણે આપણો ગોલ અચીવ કરી શકીએ.